એટલે ભાઈબંધ, આપણે કાલ પેલા ભાઈબંધના ઘરમાં ગયા હતા આપણે, અને આપણે બાઇક ઉપર ઠંડી બંડી આપણને લાગતી હતી, ત્યારે આપણે પેલી હોટલે ઊભા રહ્યા હતા, ખબર?
હા. હોવા હોવા હોવા.
આપણે ચા નાસ્તો કરવા, અને આપણા જોડે પૈસા તો હતા, પણ આપણે બે જણા હતા એટલે હું નાસ્તો કર્યા.
હોવા. હા, બરોબર.
આજ તો બધા ભાઈબંધો લઈને જઈએ આપણે.
હા, વાત તો જીયાનો બધા હોટલ મસ્ત હ.
આ ઈયના હમ
ચા બા પીએ આપડા ભાઈઓ ભાઈઓ, ચા બા પીવડાવીએ આપડી. લેવા તને હવે જઈએ આપડી.
જઈએ ને આપણે ઈયના પૈસે મોજ કરીએ.
હા, કરીએ. હા.
આપણો હવે કાલ આપણે કાલ તો જઈને આવ્યા હતા.
હા હા, બરોબર.
આજ તો આપણા જોડે બાઇક બાઇક હોય હા નહીં, આપણે ઓસીનું ઓસીનું માગીને ગયા હતા.
બાઈક બાઈક કોઈ હા નહીં. હા.
તો તમે આજ ફોન કરો તો એ આવે ને તો આપણે જઈએ બધા.
હમ. ઉભા તા, હું ફોન કરું એમને.
ફોન કરી દો.
કહું કેટલા હતા? હા, મોઢેરા જવું તું હોટલે નાસ્તો ને એવું બધું કરવા. તો તમે આવો ને હવે, અમે રોમાપીરે મંદિરે બેઠા હો. એ હા, હેડો.
બેહો પેલી બાજુ
લે બેસી.
બેહો.
તમે મને ફોન તો કર્યો તો, પણ બીજાને ફોન તમે કોઈને કર્યો હો?
હા. ના, બીજા કોણ ફોન નહીં કરે, ફોન તમારે કરવાનો હવે.
ના ના, મને
તો હું ફોન કરી દઉં બીજા ભાઈબંધ.
હા, ફોન કરો તા.
હેલો, કેટલો હતો? તો મોઢરા બુટ લે નાસ્તો કરવા. બીજા કોઈના બુટ લેતા જતા હંગાત હો. હારા હેડ હોય કણ. એ આવો હો.
वाह, क्या लड़का है, वेरी हैंडसम बॉय। इससे तो बहुत मजा आएगा।
લે તો એડે લે.
નાસ્તો કરવા જઈએ મોઢરા તાબુટ લે.
હું આવવાનું જ છે ને આપણે યાર.
તો મૂકી દેતા સાયકલ બાઇકમાં બે જા.
એ હા.
બે કે બીજા ભાઈબંધો આવો તો આપણે.
એ હારું.
ફોન બંધ આવે, ફોન કરો.
ફોન લાવ્યો તું? તો ફોન કે બીજા કોઈને આબુ હોય તો.
હાલો, ઓ કેટલા હતા? કો ચા નાસ્તો કરવા આવો તો હેડો હોટલે. એ હારું, આવો.
તને ઘડી.
બધા આવી ગયા?
વાહ.
બેહો બા. બેહો બેહો.
આપણે બધા આબામ તો આવી ગયા, પણ હવે પેલા હગા એમના આબાનું બીજા આપણા મોટા ભાઈ એમના બધા, તો એમના આવવા માટે આપણે બીજું બાઇક તો જોશે ને.
હમ.
એટલે એમનું બાઇક હા, એટલે હું ફોન કરું એટલે અરે આવે ને, એટલે આપણે આપણા થોડા માણસો ચેન્જ થઈ જાય, બરોબર?
હા, જોઈશે. હા, બરોબર બરોબર.
ફોન કરું. હલો, કેટલા હતા? અરે તો આ પેલા મોટા નાસ્તો કરવા જવાનું તો આબુ આવો. જે મહેમાન આવ્યા તમારા ઘરે તો વાંધો નહીં, લેતા આવજો એમના હંકાત. હા તે આવો, આપણા નવો રોડ હે ને એ કણ ઉભા હતા, અમે આવો તમે તારો બધા. એ આવો. હા ભાઈ રે, પકડી દેવો આપણે ભાઈ.
બધા આવી ગયા?
હા, બધા આવી ગયા.
હા, મેં તો ઘરે હતો, આ મહેમાન હતા તે મહેમાન ને
આવો મહેમાન. કહું મને પેલા બાઇકમાં ફાવતું નહીં ને, એટલે હું તમારા બાઇકમાં આવું હેડો.
ચાલો બધા જવા દો, હાલો.
જા દે.
હા ભાઈ, બધા પાણી બોટલ લેવા મોકલે તમે પેલા માટલે આટલું પાણી ભરીને લાવ્યો. કંજૂસ, તું આગળ હેડ ભાઈ, આગળ તારી હોટલ લેવા. આટલું જ પી લે. ચાલો આગળ હોટલ લેવા. બે ચાલો.
તારી જિંદગીની શું કરવાનું?
પેટ્રોલ ભરીને તો લેડો ચાલતા.
ઓ પેટ્રોલ ભરે
પેલો ભાઈ તો આગળ જઈને ઉભો રહ્યો. ચાલો આપણો
તો મહેમાન આપણે પોકી ગયા ને પેલા હજુ ચમ આયા નહીં?
પેલા હજુ આયા નહીં તા.
હજુ આવે ને હા ગયા.
તો આટલી બધી વાર કરી છે.
પેટ્રોલ પૂરા આવ્યા તો લે.
પૈસા જતા નતા બધા.
પૈસા પણ ભૂલી ગયા હતા પેટ્રોલ પંપ વાળાને તો.
હારું હારું હાલો, જેને હવે ચાનો ઓર્ડર આલો, હાલ દો હળો ચાનો.
હાલ હવા ને એક કામ કરો, હવાના ઢાઢ બરોબર નહીં ચડી ને ચા મગાવો.
હવે બેહો અંદર બે.
ચા વગર નહીં ચાલે મને.
હવે બેહો તો ખરા અંદર અંદર જોઈએ.
હવે નાસ્તો વિશાળ કરે દેહાડો.
નાસ્તો કરાવો ને ચા પીવડાવો વિશાલ, હેડો તમે.
ચાલો બે ખરા અંદર હળો.
હા અંદર હા મેમ હા.
ઠંડી તો વાજ છે હો.
વાહ, કીધું તો એવું કદાચ
ભાઈ
બેહો ખાટલા બેહો બેહો. ચાબા મંગાવો ને ઠંડી વાય અમે.
ખાટલા બધા સગવડ સારી હો.
એવું માં તો રોજ નાસ્તો રોજ.
મહેમાન આટલી બેહો કોઈ યાર, હાલો તો બેઠા.
આ બાજુ આવો, આ બાજુ.
ના, મોન મેન બે જોડે ગયા.
હા બેહો તમે બે જોડે.
તમે નોખા.
અમે નોખું વાળી
અરે ભાઈ ઠરી ગયો લાગે, ચા બા મંગાવો હળો.
ચાબાનો ઓર્ડર
હા તો આમ કરક લાકડા જેવા થઈ ગયા.
પેલા ભાઈ વિશાલભાઈ બેઠા, એમને કહો નાસ્તો ચા બધું મગાઈ દેજો. પેલા નેચો ખાલી રહ્યા.
મંગાવી દો.
વિશાલ ઓર્ડર આલો, તમે લઈને આયા હો ને.
ચા મંગાવો હેડો વિશાલ.
આપણે બે બધો વાત કરતા હતા કે ચા બા પીવા જઈએ હોટલે, હવે આપણે આવી ગયા.
આઈ ગયા આપી જ.
જાડો ટાઈમ બી ઓર્ડર આલતા ચાર હાડો ઊભા થઈ.
ઊભા થો.
ચાલો.
ભાઈ ચાલજો પ્રભુ.
મોટા ગ્લાસ કર લે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
બહુ મોટું પાણી દસો વાળા ગ્લાસ પોચ પોચ વાળા નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
હા,
માં તો
અમે કીધું તું ક્યાં કહું હેડો ચા પીવો, એટલે અમારા પીવરા બીવરા તમને ચા.
એ તો સાચી વાત, લઈને આવ્યો એટલે પાવી તો પડે જ ને.
આ બે કપ ત્યાં
મેલો પી જાવ.
બોલો તાર.
ચા એક નંબર બનાવી એમ.
ચા હારી બનાવી.
જય શ્રી રામની હોટલની ચા તો એક નંબર હો.
આટલા લોકેશન સારું બે
ચા વખણા નહીં આવી.
ચા મસ્ત બનાવે.
બગીચો બગીચો ચેવો હતો?
સગવડ સારી હે.
સકડો આ ખાટલા બાટલા જબર સગોડો.
સગવડ સારી.
એટલે બે બે બધું આવે.
હજી બીજી પીવી પડશે.
બીજી પીવી પડશે એક એક, અને આ તો એક એક તો નહીં ચાલે.
એક એક તો ના ચાલે યાર.
વિશાલભાઈ ઓર્ડર આલો, બીજીનો ઓર્ડર
પી હોય તો લઈ લો, બીજું શું.
લેવાની લે.
એટલે તમે બધાને ચા તો પીધી, તો મહેમાનો બે નાસ્તો તો કરો તમે બધા.
હો ખાવું?
ગોટા મગાવો અત્યારે તો.
ગોટા ગોટા મંગાવીએ.
હા, પાંચસો મગાવજો.
પાંચસો?
હા.
ચાલો, તમે પાંચસો મંગાવી છો ના. હા, ચાલો પકડો, પાંચસો નો ઓર્ડર આપતા યાર ગોટાનો. ગોટા બનાવો ગરમા ગરમ ગરમા ગરમ. આમ બીજી વખત આ બાજુ હોય.
એક નંબર ગોટા બની.
હા, એક નંબર ગોટો.
એટલે તમે બધા ઠંડી વાતી નહીં
ઠંડી તો વાય
તો આપડે અંદર બે એવું ચાલો બધા અંદર.
અંદર.
મહેમાન ઉભા થાડો.
એવું તો સારું.
આ જીવડા બીવડા સાફ કરો.
હા,
ભાઈ વાય ઠંડી વાય એવું નહીં હો. એટલે જ ને પેલા એમને બોલાવી દેવા હતા.
બોલાવ એમને.
આવો હાલો.
ઓલે ખુરશી બુરશી લાવો.
આ પમતા ખુરશી નથી ગમી. બેવ બેવ.
બસ ચાલુ કર.
આવી ગયા ગોટા? હો હેડો. મેં ગોટા મસ્ત બને નહીં? ગોટા બોટા હારા.
બેવાન સગવડ બગવડ આવી પંખા બંખા.
હમ
એક નંબર ખાવાનું રાખો.
હારા બન્યા.
કચુંબર સારું.
અને બાતા નહીં તો મારે.
रुको जरा, सबर करो।
ખાજો.
बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
હોવા પાંચસો મગાયા, બીજા આવે ટેન્શન ના લેજો.
હજી બીજા કિલો આવો, તમને ચિંતા ના કરશો.
ના, પાંચસો જ આવે.
પકાજી, તમે આખા નાખા ના ઉતારતા,
વાહ ભાઈ, હારા રાત ના ખાતા તમે ભાઈ. પૂછ્યા તો કે પેલા તો તાર બા બીજા મંગાવીએ.
એ મરચું દીઘું.
નકર નકર તમારો ગાળો અમને ખબર હે.
આ તો હું ખાવા બેહું એકલો ખાઈ જાઉં.
ના, એવું નહીં કરવાનું.
તો તો તારા અલગથી નોખા મંગાય.
ચા અને નાસ્તો તમે મગાવી દીધો તો પૈસા તો આપી દો.
ચાના નાસ્તા ના.
બોલો તો બોલો, મને તો બોલો
લે, હા, નવ મોટી દસ વાળી. ગોટા બોટા કેવા હતા?
મારા બધા
હતા ને ગોટા.
આ તો હવે આ ભાઈ તો ડુંગળી ખાતો તો હવે તો આજે હાથ ધોઈ દો બધા.
इतना चुभने लगा हूं सबको,
એ ભાઈને ના પકા ભાઈને બેન હાથ ધોવડાવો.
छुरा तो नहीं हूं।
પગા ભૂસ્યો જ નહીં રહ્યો ને.
લેડો.
આજ તો મજા છે ખાવાની.
મોટા જોરદાર બનાવે.
એટલે આપણે તો જબર થયું. વાહ, આપણા મનમાં કોઈ એરા ખર્ચો કરવાના હતા, પણ અમને ખર્ચો કરી નાખ્યો.
આપણે ખર્ચો કરવો પડે એ તો વાંધો નહીં.
એટલે આ બધું આપણે એમના એવું હતું, એ તો વાંધો નહીં, હાડો ને બીજી વખત નહીં આવતા
ભાઈ બના જ હતા ને, હવે બીજી વખત આવશું તો એ એ ખર્ચો કરશે.
લતા જઈએ હવે આપણે ઘેર હતા.
પેલા આપણી બોડી મેળવા આવ્યા હતા, પણ આપણે એની જ મળી નાખી.
ના, એમને થોડી લાગી આપણે.
એમને મળે કે આપણી તમારી ભૂલી મળી નાખી.
અને આપણે એની મળી નાખી. હળો, પણ એ તો વાંધો નહીં, ગયા કરી નાખ્યું ને આપણે.
કામ એમનું કરી નાખ્યું બસો રૂપિયાનું અત્યારે.
જવા દે તો હળો આપડે.
આવડતા.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.